નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર. વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે મૂકવામાં આવે છે. તે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોએ પીએમ કિસાન યોજના સોળ અને સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત રહ્યા છે. મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસે મદદ માટે આપ મેળવી મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી શકો છો. તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા, સોળ અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. તેમજ સત્તામાં તમારા ખાતામાં બંનેમાં જો જમા ન થાય તો હેલ્પલાઇન નંબર અહીંયા આપવામાં આવેલો છે પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને તમારી આ તમામે તમામ સમસ્યાનું નિવારણ લાવી શકો છો. ત્યાર પછીના news સામે આવી રહ્યા છે દોસ્તો, તેર દિવસ પછી ગુજરાતમાં ચોમાસું નવસારીથી આગળ વધ્યું છે. આ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં જૂનાગઢના મેદરડામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ આવ્યો છે. જ્યારે જામનગરના કાલાવાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે, તેથી સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. આજે વહેલી સવારથી અમદાવાદ અને વડોદરા શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના લાખાણી, દિયોદર, થરાદ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ આવ્યો હતો. રાજ્યના ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ મન મૂકીને વરસાદ વરસ્યા હતા તથા ધમાકેદાર બેટિંગ પણ કરી હતી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે, જેના કારણે ત્યાર પછીના news સામે આવી રહ્યા છે. તો જોઈએ તો કે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકા વ્યાજદર સાથે પ્રથમ હપ્તા તરીકે એક લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. સાથે સાથે કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની ટૂલ કિટ્સ પણ આપવામાં આવશે.
આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ આપવામાં આવશે તથા સરકાર દ્વારા અઢાર પરંપરાગત કૌશલ્ય વેપારનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારના કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે. જેમાં સુથાર હોય, હોડી બનાવનાર હોય, લુસાર હોય, તાળા બનાવનારો હોય, સુવર્ણકાર, કુંભાર હોય, શિલ્પકારો હોય, કોઈ કડિયાઓ હોય, માછલાની જાળ બનાવનારાઓ હોય તથા રમકડા બનાવનારાઓનો સમાવેશ થાય છે. આવા પ્રકારના ટોટલ અઢાર વ્યવસાયો છે, તેની અંદર સંકળાયેલા તમામ લોકો છે તે આ પીએમ વિશ્વકર્માની યોજનાનું ફોર્મ ભરી શકે છે. જે ખેડૂતો આ બે યોજનાઓ જેવા કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલ હશે તો તેવા ખેડૂતોના ખાતામાં દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલ હશે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ખાતામાં બેઠે બેઠા બેતાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આ ખેડૂત મિત્રોએ ખાસ માનધન યોજનાની અંદર પણ રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ. અત્યારે છ હજાર મળે છે તો મિત્રો તેને છત્રીસ હજાર રૂપિયા અલગથી પણ મળશે.